સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak Shri Hanumanji દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 25મી નવેમ્બર 2025 ને વાર છે મંગળવાર. પંચાંગ કહે છે માગસર મહિનો અને શુક્લ પક્ષ ચાલી રહ્યો છે. ઉત્તરાષાઢા નક્ષત્ર, ગંડ યોગ, મકર રાશિનો ચંદ્ર, વૃશ્ચિક રાશિનો સૂર્ય. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ સવારે 9:31થી 10:53 સુધી છે અને રાહુકાળ બપોરે 2:57થી 4:18 સુધી છે. આ બંને અશુભ સમય. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય, શુભ યાત્રા ન થાય. શુભ યાત્રા તો શુભ કાર્ય કરવા માટે વાલા મિત્રો તમારે સારો સમય, સારું ચોગડિયું, સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં અભિજીત મુહૂર્ત 11:52થી 12:36 સુધી રહેશે. એમાં તમે કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય કરી શકો, શુભ યાત્રા પણ કરી શકો. વાલા મિત્રો, આજના ઉપાયની અંદર વહેલી સવારે નાહવા માટે બેસો, સ્નાન કરવા માટે બેસો ત્યારે 4 ચમચી ગુલાબજળ તમારા નાવાના પાણીમાં નાખી દેવાનું અને 1 ચમચી હળદર ઉમેરી દેવાની. આ બધું મિક્સ કરી એ જ પાણીથી તમારે નાહવાનું છે. સ્નાન થઈ જાય, કપડાં તમે પહેરી લો, પછી તમારે તમારા જ ઘરના મુખ્ય ઉમરા પાસે જવાનું, દૂધ અને પાણીથી મુખ્ય ઉમરો ધોઈ નાખવાનો, સ્વચ્છ કરવાનો, પ્રણામ કરવાના, નમસ્કાર કરવાના, આશીર્વાદ લેવાના. ત્યાર પછી તમારે એક સફેદ કાગળની અંદર અડધી ચમચી જેટલું સિંદૂર લઈ લેવાનું, તેની પડીકી વારી દેવાની. તે પડીકી 24 કલાક માટે તમારા પોકેટની અંદર રાખવાની. બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા દેવ મંદિરે જઈને તે પડીકી મૂકી આવવાની. વાલા મિત્રો, આટલું કાર્ય પતી જાય ત્યાર પછી તમારે કોઈ પણ શ્રી હનુમાનજી દાદાના મંદિરે જવાનું, બુંદીના 3 લાડુ લઈને જવાનું, માત્ર 3 લાડુ. શ્રી હનુમાનજી દાદા આગળ ત્રણેય લાડુ મૂકવાના, દર્શન કરવાના શ્રી હનુમાનજી દાદાના, એક હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો અને ત્યાર પછી ઘરે આવવાનું. સાયંકાળ થાય શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા, કાકભૂષણડી રામાયણજીનો પાઠ દાદાને અર્પણ કરવાનો. સૂતા પહેલા તમારી જ પથારીમાં પલાઠી વાળીને બેસી જવાનું. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ જપી જાઓ. જે મારા વાલા મિત્રો ની વર્ષગાંઠ અથવા જન્મદિવસ 25મી નવેમ્બર 2025 અને મંગળવારના દિવસે છે, તેવા બધા જ મારા વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના છે. વાલા મિત્રો, તમારે મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું છે. મેં કહ્યું તે પ્રમાણે શ્રી હનુમાનજી દાદાના મંદિરે 3 લાડુ લઈને જવાનું છે અને આ બે તો કાર્ય કરવાના જ છે, પણ સાથે સાથે તમારે સંધ્યાકાળ થાય તે પહેલા કોઈ પણ દેવ મંદિરમાં જઈને ઘીનું દાન કરવાનું છે. ઘીનું દાન કરી દો, આખું વર્ષ ભગવાનની કૃપાથી સરસ રીતે, સુંદર રીતે, સફળતા સહિત પૂરું થશે. જે વાલા મિત્રની મેરેજ એનિવર્સરી 25મી નવેમ્બર 2025 અને મંગળવારના દિવસે છે, તેમણે સવારે સ્નાન કરવાનું, પોતાના વડીલોના આશીર્વાદ મેળવવાના, પગે લાગવાનું છે. ત્યાર પછી તમારે કોઈ પણ જગ્યાએ, એટલે કે જરૂરિયાતમંદ વ્યક્તિને ત્યાં, અનાથ આશ્રમની અંદર અથવા વૃદ્ધાશ્રમમાં ઘઉંનું દાન કરવાનું છે અને સાથે સાથે ગોળનું દાન કરવાનું. ઘઉંને ગોળ કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને અથવા દેવ મંદિરમાં અથવા અનાથ આશ્રમમાં અથવા વૃદ્ધાશ્રમમાં તમારે દાન કરવાનું છે. બસ આટલું કાર્ય કરી લો, ભગવાનની કૃપાથી આખું વર્ષ પતિ અને પત્નીનું બહુ સુંદર રીતે પસાર થશે. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો ઇન્સ્ટાગ્રામ પર હોય છે, ફેસબુક પર હોય છે, યુટ્યુબ પર પણ હોય છે. તમે મારા વિડીયોને જોવાનું ચૂકી જાઓ તો ત્યાંથી Dushyant pathak મારી ચેનલનું નામ છે, મારી ચેનલને સર્ચ કરજો, તમને આ વિડીયો મળી જશે. તમે ઉપાય નિરંતર કરજો, સતત અને નિરંતર જ્યારે આ ઉપાય કરવામાં આવે તો વાલા મિત્રો એટલું ચોક્કસ યાદ રાખજો, તમારો સમય બદલાશે, તમારા ગ્રહો બેલેન્સ થશે, તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન અને સંઘર્ષ ઓછો થઈ જશે. મારા વિડીયો ગમે તો શેર અવશ્ય કરો, કારણ કે મારો વિડીયો તમે શેર કરશો તો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી પહોંચી જશે અને એકવાર વિડીયો પહોંચશે, કદાચ એ કૃપા કરશે ભગવાનની અને એનો સમય બદલાશે તો એનો શ્રેય મને ને તમને મળશે. તો નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.